દોને યાણ રે આવડની યાણ હનિયમલા દાળુ લુબે જ નહીં, પણ ભરે ભરે ડગલા જો ભાણ હે મડી કર મેં કાચબ રાઓ આવું તોય હડુડ અને મારી ધબા કંધારા દોય, પણ તારે ઉજાનું ઉજાનું અળહ નહીં.
હરે હરે.
હે મડી કર મેં કાચબ રાઓ. ખોડલ આવે ખસુકતી અને રથડા દોડીને જાય, પણ એમાં પીવરાવત પીવરાવત જો પાડા. હે મારી નવે જો ખંડમાં ખોડલી, હે મારી નવે જો ખંડમાં ખોડિયાર. તું બાપલ બૂટ બલાડ બેસરા ઉજળા વાળે તધુ બાપલ અને બૂટ બલાડ બેસરા. ચોરાડ કુળની દેવ સાપલ કાન હાવડ કર ધર્યા. ગુણી સાધના રવિરાજ પણ સાંભળી ગયા. એ મોલ ઘા ઘા હમતણા માં દિવસ ક્યાં દાતારિયા, માં વખત ક્યાં દાતારિયા.
હરે હરે.
ત્યાં ખમકાર કરતી કોડલીના, ખમકાર કરતી કોડલીના પથ્થર ગુણ ગાતા ગયા. તળમાન તળમાં પાડ ચેડા લોઢ દળ સમજી ગયા. અણમોલ હા હા હમતણા માં દિવસ ક્યાં દાતારિયા, માં વખત ક્યાં દાતારિયા. નવ લાખ દળ લઈ ચડ્યો નવ ગણ,
આ નવ ગણા.
નવ લાખ દળ લઈ ચડ્યો નવ ગણ પબત સારણ પહોંચ્યો. વરુડીને સાત સાયર સોસિયા અને જો તળાજે રાજવાડા રોળિયા. કે અણમોલ ખા ખા હમતણામાં દિવસ ક્યાં દા તારિયા, માં વખત ક્યાં દા તારિયા. એ મઢડાર વાળે માત હોનલ, મઢડાર વાળે માત હોનલ કોડીએ રમતી ગતે, વરમાળ ફેંકી વેગળી ગોપાલ રે ભજતી હતી. અને જાળ તોડીને જોગણી એને સતવતન ને પાળિયા, લણમોલ ઘા ઘા મતણામાં દિવસ ક્યાં દા તારિયામાં વખત ક્યાં દા તારિયામાં વખત ક્યાં દા તારિયા. આમ હોય બેચરાજી હોય, ખોડિયાર હોય, ભોગલ હોય કે આવડ હોય, પણ છતાં કવિની કલ્પનાથી બધે બધા અલગ ભાવ ન કરી. એમાં કે નવરાત્રિના દિવસો જ્યારે આવતા હોય માના, અને નવરાત્રિના દિવસમાં જે આપણે બોલીએ તો એના રૂપક પ્રમાણે હાલે. તો એવડે મોગલને વિનંતી કરે, ખોડિયારને વિનંતી કરે, મેરખી આવીને જ્યારે નાક કર્યો ને પછી એની માતાજીને આવડને ભલામણ કરી, માં કે આ જો અમે આ છે ને આ દી ઉગી જાય તો આ ભાઈનું મૃત્યુ થાય. ને ખોડિયાર તેથી હાથ પતાળમાં ગઈ અમીનો કોપો લેવા. ક્યાં હાથ પતાળે મારી અમીનો કોપો લઈને તારા અહીંયા આવે ને ને એ અમીનો કોપો લઈને આવે તે હજીવન થાય ભાઈ. ને તે બી આપણા સૌરાષ્ટ્રની દીકરીઓ, આપણી બેનડીઓ, તે શાળની દીકરીઓ, ભરવાડની દીકરીઓ, આહિરની દીકરીઓ, જે કાંઈ ભાવની મારી બોલ્યા તે દી આ ભાવ બોલ્યા હતા. તેને એમ કે એકમાં મારી ખોડિયારમાં તમે રાત રમવાને વેલા આવજો, ખમા મારી ખોડિયારમાં તમે રાત રમવાને વેલા આવજો. કાનુડાના હાથમાં એ પિતળિયા પાવા, કાનુડાના હાથમાં પિતળિયા પાવા, વગાડે નવઘણ રે વીરમાં, રાત રમવાને વેલા આવજો.
માઇક લે, માઇક લે બના
વગાડે નવઘણ રે વીરમાં, રાત રમવાને વેલા આવજો.
પેલા એનો કે બાપુ માઇક નતો, માઇક નું
ખમા મારી ખોડિયાર માં તમે રાત રમવાને વેલા આવજો, રાત રમવાને વેલા આવજો.
માં
આપા મામડિયાને સત સત બીડિયું, જાપા રે મામડિયાને સત સત બીડિયું, હાથીનો એક જરે સાત તમે રાત રમવાને વેલા, રાત રમવાને વેલા આવજો. ખમા મારી ખોડિયાર માં તમે રાત રમવાને વેલા આવજો.
નથી રે માડી પતાળે પતિયા, નથી રે માં એ પતાળે પતિયા, અમી રસ લઈને વેલી રે માં, અમી રસ લઈને વેલી રે, એમાં રાસ રમવા ને વેલા, રાસ રમવા ને વેલા આવજો. પેલી ધમતીએ મેરે ગયો હવલો, પેલી રે ધમતીએ માં મેરે ગયો હવલો, આ બીજી સમતીએ રે હોકારમાં રાસ રમવા ને વેલા આવજો. બીજી સમતીએ રે હોકારમાં રાસ રમવા ને વેલા આવજો. ખમા મારી ખોડી રે માં તમે રાસ રમવાને વેલા આવજો, રાસ રમવાને વેલા આવજો. ખમા મારી ખોડી રે માં ગરબે ચાર મિયાયા, ખમા મારી ખોડી રે માં ગરબે ચાર મિયાયા, ગરબે રના તો જમે રાજ પરાધામમાં, હા ગરબે રના તો જમે રાજ પરાધામમાં, ના છે ખોડલ માના એ ધામ ગરબે ના રમિયાયા, ના છે ખોડલ માના ધામ ગરબે ના રમિયાયા. બોલ ખોડિયાર
માત કી જય.
માત કી તમે આ બોલ મોગલ
કી જય. માત કી જય.
આનંદની
જય.